કડોદરામાંથી 2.704 કિલોગ્રામ ગાંજા સાથે એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કરતી જિલ્લા SOG ટીમ. કડોદરા જિલ્લા પોલીસ મથક વિસ્તારમાં SOGની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એએસઆઈ રાજેન્દ્રભાઈ બંસીલાલ તથા ભૂપેન્દ્ર અંબિકા પ્રસાદને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા ગાયત્રીનગર રઘુભાઈ ગગજીભાઈ ભરવાડના મકાનમાં ભાડે રહેતા ગણેશ પ્રસાદ સીતારામ પ્રસાદ શાહે છૂટક વેચાણ કરવા સારું ગાંજાનો જથ્થો ખરીદી પોતાના રૂમમાં સંગ્રહ કરી રાખ્યાની માહિતી મળતા બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા વગર પાસ પરમિટનો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો કુલ્લે 2.704 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 27,040 તથા અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ 2, ચલણી નોટો રૂપિયા 15,680 મળી કુલ રૂપિયા 53,220નો મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી માલ આપનાર છોટું રહે જોરવા, જેના પૂરા નામ સરનામાની ખબર નથી ને વોન્ટેડ જાહેર કર્યાની માહિતી રવિવારે સવારે 8 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ in charge police inspector V A Desai, Bardoli town પોલીસે હાથ ધરી છે.